સાબરકાંઠાના વડાલીમાં લોકોના સ્વાસ્થ્યને જાળવી રાખવાના પ્રયાસ રૂપે જીમ બનાવવામાં આવ્યું હતું. 2022માં 62 લાખના ખર્ચે બનેલા જીમની માત્ર 3 જ વર્ષમાં બિસ્માર હાલત થઈ ગઈ છે. જીમની દેખરેખના અભાવે આજે જીમ અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે. જીમમાં લુખ્ખા તત્વોએ તોડફોડ કરી નાખી છે તો સાધનોની પણ ચોરી થઈ ગઈ છે. પાલિકાના આળસુ અધિકારીઓ લાખોના ખર્ચે બનાવેલા જીમની દેખરેખ રાખવામાં નિષ્ફળ ગયા છે, જેને લઈને નગરપાલિકાથી લઈને જિલ્લા કલેક્ટર સુધી રજૂઆત થઈ ચૂકી છે, પરંતુ કોઈ પણ અધિકારીએ યોગ્ય પગલાં લીધા નથી.
વડાલી નગરપાલિકા દ્વારા એક યુવાનો માટે જીમ સેન્ટર બનાવવામાં આવ્યું હતું, જે 14મા નાણાં પંચમાં 19-20માં 62 લાખના ખર્ચે આ જીમ સેન્ટર બનાવવામાં આવ્યું હતું, જેને લઈને યુવાનો દ્વારા આ જીમમાં આવે અને પોતાનું જે શારીરિક કસરત કરી શકે તેને લઈ હેતુથી કરવામાં આવ્યું હતું. ત્યારે એક વર્ષ ચાલેલું આ જીમ સેન્ટર છેલ્લા 1.5-2 વર્ષથી બંધ હાલતમાં છે. આપ જોઈ રહ્યા છો કે કેમેરાની પણ ચોરી થઈ છે. હાલ જીમ સેન્ટરની અંદર આપ જોઈ રહ્યા છો કે ભ્રષ્ટાચાર પણ અહીંયા થયો હોવાનું સામે આવ્યું છે. ત્યારે સ્થાનિક યુવાનો દ્વારા આક્ષેપ લગાવવામાં આવે છે કે જીમ સેન્ટર ચાલુ કરવામાં આવે. અનેક રજૂઆત કરવા છતાં પણ આ જીમ સેન્ટર ચાલુ કરવામાં નથી આવ્યું અને જીમ સેન્ટર હાલ ખંડેર હાલતમાં છે. આજુબાજુના જો વિસ્તારમાં વાત કરીએ તો ઘાસ ઉગી નીકળ્યું છે અને ખૂબ મોટા પ્રમાણમાં અહીંયા ભ્રષ્ટાચાર થયો હોય એવું સામે આવ્યું છે. અને જીમ સેન્ટરની પાછળની બાજુમાં બારી છે તે તોડી નાખવામાં આવી છે અને બારી તોડી અને અંદર અસામયિક તત્વો દ્વારા અહીં જે મશીનરી હતી, જે જીમના સાધનો હતા તેની પણ ચોરી કરી લેવામાં આવી છે. એટલે કે હાલ નગરપાલિકાની, વડાલી નગરપાલિકાની બેદરકારીને કારણે લાખો રૂપિયાનું નુકસાન થયું છે. 62 લાખના ખર્ચે આ બનાવવામાં આવેલી જીમ સેન્ટર હાલ ખંડેર હાલતમાં છે. એક જ વર્ષમાં માત્ર આ ઉપયોગમાં લેવાયું છે, ત્યારબાદ આ ખંડેર હાલતમાં છે, જેને લઈને 150થી વધુ યુવાનો હાલ વડાલી ખેડબ્રહ્મા, વડાલીના યુવાનો ખેડબ્રહ્મા અને ઈડર તરફ વહેલી સવારે જતા હોય છે, પોતાનું જીમ છે તે માટે જતા હોય છે. ત્યારે આ જીમ સેન્ટરને અનેક અનેક રજૂઆત કરવામાં આવી છે. હાલ જીમ સેન્ટર ખંડેર હાલતમાં છે અને યુવાનોની માંગ છે કે તાત્કાલિક ધોરણે આ જીમ સેન્ટર ચાલુ કરવામાં આવે, જેને લઈને યુવાનો છે તે પોતાના કસરત કરી શકે અને પોતાનું શારીરિક મજબૂતાઈ કરી શકે, જેને લઈને યુવાનો દ્વારા રજૂઆત કરવામાં આવી છે, પણ કોઈ સાંભળતું ન હોવાનું હાલ યુવાનો કહી રહ્યા છે. આવનાર સમયમાં જો આ ચાલુ નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલનની પણ યુવાનો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ત્યારે જોવાનું રહ્યું કે નગરપાલિકા દ્વારા કેટલા સમયમાં જીમ સેન્ટર ચાલુ કરવામાં આવે છે.
2022માં જીમ સેન્ટર ચાલુ કરવામાં આવ્યું હતું. આજથી એક વર્ષ પહેલાંનું આ બંધ થઈ ગયેલું છે, બધું ખંડેર થઈ ગયેલું છે. વડાલી નગરપાલિકામાં મેં અરજી કરી પણ કોઈ સ્ટેપ ઉઠાવતા નથી. અમારે જીમ કરવા માટે ખેડબ્રહ્મા અને ઈડર સુધી જવું પડે છે, અમને બહુ તકલીફ પડે છે. અમે 100થી 200 માણસ જેવા વડાલીના અહીંયા આવતા હતા, પણ એક વર્ષથી લગભગ બંધ છે આ જીમ.
62 લાખની પૂરી જીમ છે, એમાં 2 લાખનું તો ચોરી થઈ ગયેલું છે. પણ અમારે ચાલુ કરવી છે, અમારે કસરત કરવી છે, અમારે ચાલુ કરવા વિનંતી કરો. આપણા જાણકાર કરીએ નગરપાલિકામાં તોય નહીં કરતા છે. અમે નહીં કરશો તમે બધા ભેગો મિત્ર થઈને આ જાહેર આંદોલન કરીશું.
જીમખાનું ચાલુ કરવામાં આવ્યું હતું. શહેરથી અંદર 1 કિલોમીટર 1.5 કિલોમીટર દૂરમાં જંગલમાં જો કચરા નાખવામાં આવતો ત્યાં બનાવવામાં આવ્યું હતું, પણ આજ સુધી તેનો ઉપયોગ કરવામાં આવ્યો નથી અને 2 લાખ રૂપિયા જેવું સામગ્રી અહીંયા ચોરાઈ ગઈ છે. અને જ્યાં પણ જે વ્યક્તિને અહીંયા કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો એ પણ ચલાવી શક્યો નથી અને તે પૈસા. તો દરેકને વડાલી શહેરને જનતાને એક વિનંતી છે કે જીમખાનું ફરીથી ચાલુ કરવા વિનંતી છે.
વડાલી જીમ સેન્ટર 14મા નાણાં પંચ 2019-20ની ગ્રાન્ટમાંથી 62 લાખના ખર્ચે બનાવવામાં આવ્યું હતું અને જુલાઈ 2022માં એનું લોકાર્પણ થયું હતું. ત્યાં કસરતના સાધનો અને ઇલેક્ટ્રિકના ઘણા સાધનો છે જે છેલ્લા એક વર્ષથી બંધ હાલતમાં છે. એનું આગામી સમયમાં એસ્ટિમેટ કાઢીને રિપેરિંગ વર્ક નું આખું એસ્ટિમેટ કાઢીને જનરલ બોર્ડની સભામાં મૂકવામાં હું વિનંતી કરીશ ને આગામી સમયમાં એનું રિપેરિંગ કાર્ય પૂર્ણ કરીને એને ફરીથી શરૂ કરીશું. સીસીટીવી કેમેરા અને અગાઉ એક અસામાજિક તત્વોના લીધે કાચને તોડવામાં આવ્યું હતું, જેની એફઆઈઆર કરવામાં.